હાલમાં પણ સર્ચ ઓપરેશન ચાલુ છે જવાનો સતર્ક છે ગઈકાલે ભારતીય સેનાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી તેમાં પણ તેમણે જણાવ્યું કે જવાનો એલર્ટ છે તે બધા વચ્ચે હવે પીએમ મોદી જવાનોનો જુસ્સો વધારવા આદમપુર એરવેઝ પહોંચ્યા હતા મળતી માહિતી મુજબ પીએમ મોદી આજે સવારે આદમપુર એરવેઝ પહોંચ્યા હતા પીએમના આ પ્રવાસને લઈને કોઈ પણ સમાચાર ન હતા પીએમ મોદીએ આવા સમયે પણ જવાનો સાથે જોવા મળતા સૌને ચોંકાવી દીધા છે પીએમ મોદી સેનાના જવાનોને મળ્યા તેની તસવીરો પણ સામે આવી છે જેમાં પીએમ મોદી એરબેઝ ઉપર જોવા મળી રહ્યા છે તો બીજી તસવીરમાં તેઓ જવાનો સાથે વાતચીત કરી રહ્યા છે તો ત્રીજી તસવીરમાં સેનાના જવાનોનો જુસ્સો વધારતા પણ જોવા મળી રહ્યા છે